સુરત શહેરના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારની વિવિધ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં બમરોલી રોડ ઉપર આવેલા આશાપુરી માર્કેટના મેઇન રોડ ઉપર આવેલી અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરી કેટલીક સસ્તા લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. તો આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા ડેરી એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરી ડિસ્પોઝની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સ્થળ પરથી કેટલીક અખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી હતી, જેનો આરોગ્ય વિભાગની સ્ક્વોડ ટીમ દ્વારા તમામ ચીજવસ્તુઓને એકત્ર કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી હતી. તો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ દુકાનોના ડેરીના સંચાલકોને અગાઉ આવી કોઈપણ ચીજવસ્તુઓ એક્સપાયર ડેટવાળી વેચશો તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હોવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. Bureau report, Pakko Gujarat.